જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, શા માટે મનુષ્ય ગરીબ રહે છે? માણસની વિચારસરણી તેને ગરીબ બનાવે છે, કારણ કે જે રીતે વ્યક્તિ વિચારે છે તેને એ જ પ્રકારની સફળતા મળશે. ફરક માત્ર એટલો જ છે કે અમુક લોકો ખુલ્લી આંખો સાથે સ્વપ્ન જુએ છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક વાર્તા દ્વારા જાણીશું કે કયા કારણો છે જેના કારણે કળિયુગનો માણસ ગરીબ બની જાય છે. મિત્રો, એક સમયે ધનની દેવી માતા લક્ષ્મી અને કુબેર એક સાથે જ્યારે તેમના સિંહાસન પર બેઠા હતા, ત્યાં ભગવાન વિષ્ણુના સૌથી મહાન ભક્ત નારદજી પધારે છે અને દેવી લક્ષ્મીજી અને કુબેર મહારાજને વંદન કરે છે અને કહે છે કે હું તમારી પાસે એક પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે આવ્યો છું. પૃથ્વી લોકના અમુક માણસો શા માટે ગરીબ રહે છે? કયા કારણોસર માણસ ગરીબ બને છે? દેવી, કૃપા કરીને મને કહો. લક્ષ્મીજી કહે છે, હે દેવર્ષિ નારદ, તમારો આ પ્રશ્ન ખરેખર સર્વજ્ઞ છે, પૂર્ણ છે, પરંતુ હું તમને આ પ્રશ્નનો જવાબ એક વાર્તા દ્વારા આપીશ અને જે માણસ અંત સુધી આ વાર્તા સાંભળે છે તે ક્યારેય ગરીબ રહેતો નથી. હંમેશા તેના પર મારા અને કુબેર મહારાજના આશીર્વાદ રહે છે અને પછી તે માણસ ક્યારેય ગરીબ નથી થતો. હવે દેવર્ષિ નારદજી કહે છે કે હે દેવી, તમે તે વાર્તા કહો, હું વાર્તા અંત સુધી સાંભળીશ. ત્યારે લક્ષ્મીજી કહે છે, ઠીક છે દેવર્ષિ નારદજી. પછી માં લક્ષ્મી એ કથા કહેવાનું શરૂ કર્યું. એક સમયે આશ્રમમાં એક ગુરુ અને શિષ્ય સાથે રહેતા હતા. એક દિવસ તેઓ ક્યાંક જઈ રહ્યા હતા અને તેઓ ચાલતા ચાલતા જંગલના માર્ગે થઈને એક ગરીબ માણસના ઘર આગળ પહોંચે છે. તે બંને સવારથી ચાલી રહ્યા હતા અને બંનેને ખૂબ તરસ લાગી હતી. એક જર્જરિત મકાન દેખાય છે ત્યારે ગુરુજી તેમના શિષ્યને કહે છે કે શિષ્ય, આ ઘરે આપણને પાણી મળે તો સારું. ગુરુ અને શિષ્ય પેલા ગરીબ માણસના દરવાજે પહોંચ્યા. ઘરની નજીક પહોંચ્યા પછી ગુરુજીએ તે ઘરનો દરવાજો ખખડાવ્યો અને અંદરથી એક વ્યક્તિ બહાર આવે છે. આ વ્યક્તિ તેની પત્ની અને ત્રણ બાળકો સાથે બહાર આવે છે. બાળકોએ ખૂબ જ ફાટેલા જૂના કપડાં પહેર્યા હતા. ગુરુજી કહે છે, હે પુત્ર, હું અને મારો શિષ્ય લાંબી મુસાફરી કરીને આવ્યા છીએ. શું અમને પીવા માટે થોડું પાણી આપશો? તે વ્યક્તિ તરત જ અંદર જઈને પાણી લઈ આવે છે અને ગુરુ અને શિષ્યને પાણી પીવડાવે છે.
પાણી પીને ગુરુ અને શિષ્ય બંને તૃપ્ત થયા પછી ગુરુજી તે વ્યક્તિને કહેવા માંડે છે, હે પુત્ર, તારું ખેતર બહુ મોટું છે, પણ આ ખેતરમાં કોઈ પાક નથી. તમારું ગુજરાન કેવી રીતે ચાલે છે? ગુરુજીના આ શબ્દો સાંભળ્યા પછી વ્યક્તિ કહે છે, હે મહાત્માજી, અમારી પાસે એક ભેંસ છે અને અમારી ભેંસ ઘણું દૂધ આપે છે. એ દૂધ વેચીને હું થોડા પૈસા કમાઈ લઉં છું અને એ પૈસાથી જ અમારું ગુજરાન ચાલે છે. ગુરુજી પેલા ગરીબ માણસ જોડે વાર્તાલાપ કરવા લાગે છે અને વાત કરતા કરતા સાંજ પડી ગઈ. સાંજ પડી ગઈ ત્યારે ગુરુજીએ વિચાર્યું કે હવે આજની રાત અહીં જ રોકાઈ જઈએ. પેલો વ્યક્તિ ગરીબ હતો, પરંતુ ધાર્મિક અને બહુ દયાવાન પણ હતો. તેણે ગુરુ અને શિષ્ય બંનેને પોતાના ઘરે રાત રોકાઈ શકે તેવી વ્યવસ્થા કરી આપી અને બંનેને ભોજન પણ આપ્યું. મધ્યરાત્રિ પછી અચાનક ગુરુજી ઊંઘમાંથી જાગી જાય છે અને તે તેમના શિષ્ય પાસે જાય છે. શિષ્યના કાનમાં એકદમ નીચા અવાજમાં તેઓ કહે છે કે, હે શિષ્ય, ચાલો હવે આપણે અહીંથી ચાલવું જોઈએ, પરંતુ આપણે આ માણસની ગરીબી દૂર કરીને જ જઈશું. આપણે અહીંથી ખાલી હાથે નહીં જઈએ. આપણે તેની ભેંસને સાથે લઈ જઈશું અને તેની ભેંસને જંગલમાં છોડી દઈએ. ગુરુજીના આવા શબ્દો સાંભળીને શિષ્ય ખૂબ આશ્ચર્યચકિત થઈ જાય છે. શિષ્ય વિચારતો હતો કે આ એ જ ગુરુજી છે જેણે મને ઘણું જ્ઞાન આપ્યું છે. તેઓએ હંમેશા ચોરી કરવી એ પાપ છે એવું શીખવ્યું છે, પરંતુ આજે પહેલીવાર મારા ગુરુજી કોઈની સાથે ખોટું કરવાનું કહી રહ્યા છે. શિષ્ય ધર્મ સંકટમાં પડી જાય છે, કારણ કે તેના ગુરુજી પણ તેના માટે ખૂબ આદરણીય હતા. ગુરુની આજ્ઞા તો માનવી પડે. છેવટે તે શિષ્ય અને ગુરુ બંને એ ભેંસને જંગલ તરફ લઈને ચાલવા લાગ્યા. જંગલમાં થોડે દૂર ગયા પછી ગુરુજી બોલ્યા, હવે આ ભેંસને એવી જગ્યાએ છોડી દઈએ કે તે તેના માલિક સુધી ક્યારે પાછી ના ફરી શકે અને એનો માલિક પણ તેને શોધી ના શકે. ત્યાર પછી ગુરુ અને શિષ્ય ત્યાંથી ચાલ્યા ગયા. પણ આ વાત હંમેશા શિષ્યના મનમાં રહે છે. તે હંમેશા વિચારતો રહે છે કે મારા ગુરુએ પેલા ગરીબ માણસની ભેંસ કેમ ચોરી કરી અને કેમ જંગલમાં છોડી દીધી. તે ગરીબ માણસ પાસે એ ભેંસ જ એકમાત્ર તેનો સહારો હતી, જેના દ્વારા તે માણસ તેની પત્ની અને બાળકોનું પેટ ભરતો હતો.
હવે એ બિચારા ગરીબ બાળકોનું શું થશે? ધીમે ધીમે સમય પસાર થતો ગયો. પેલા ગુરુ પણ મૃત્યુ પામ્યા. હવે એ ગુરુની જગ્યાએ જે શિષ્ય હતો તેને ગુરુ બનાવવામાં આવે છે. તે શિષ્ય હવે મહાન ગુરુ બની જાય છે અને આશ્રમનું સંચાલન કરવા લાગે છે. પરંતુ હજુ પણ તેના મગજમાં એ જ વાત ચાલી રહી હતી કે મારા ગુરુ એ ભેંસને જંગલમાં કેમ લઈ ગયા? મેં એક દિવસ તેના મનમાં વિચાર આવ્યો કે કેમ ન હું તે વ્યક્તિને મળવા જાવ જેની ભેંસ ગુરુજી લઈ ગયા હતા. કદાચ તે હજુ ગરીબીમાં હોય તો હું તેને આર્થિક મદદ કરીશ. આમ કરવાથી તેનું આગળનું જીવન સુખી થાય. શિષ્યના મનમાં આ વિચાર આવ્યો અને થોડી જ વારમાં તે વ્યક્તિ પાસે આવી પહોંચ્યો. પણ ત્યાંનું દ્રશ્ય જોયા પછી તેને ઘણું આશ્ચર્ય થયું, કારણ કે હવે તે ખેતરમાં ઘણા ફળોના એવા વૃક્ષો હતા જે ઘણા ફળ આપતા હતા અને ઝૂંપડીને બદલે એક વિશાળ મહેલ જેવું ઘર હતું. આ બધું જોઈને મહર્ષિએ મનમાં વિચાર કર્યો કે કદાચ ભેંસ જતી રહી, જેના કારણે તે વ્યક્તિ બધું વેચીને અહીંથી ચાલ્યો ગયો હશે. આમ વિચારીને તે શિષ્ય પાછો ફરવાનું વિચારે છે કે શિષ્યની નજર તે વ્યક્તિ પર પડે છે. તે શિષ્ય તે વ્યક્તિ પાસે ગયો અને કહ્યું, કદાચ તમે અમને ઓળખતા નથી, પણ હું તમને ઘણા વર્ષો પહેલા મળ્યો હતો. વ્યક્તિ કહે છે કે હું તમને કેવી રીતે ભૂલી શકું? તે દિવસે તમે મને કહ્યા વિના અહીંથી નીકળી ગયા અને અમારી ભેંસ પણ એ જ દિવસે ક્યાંક ચાલી ગઈ અને હજી સુધી પાછી નથી ફરી. ત્યારબાદ હું ઘણા દિવસો સુધી ખૂબ જ ચિંતિત રહેતો હતો. હું કંઈ સમજી શક્યો નહીં, પરંતુ મારી જિંદગી જીવવા માટે કંઈક તો કામ કરવું જરૂરી હતું. તેથી જ મેં લાકડા કાપવાનું અને વેચવાનું કામ શરૂ કર્યું. મને જે પૈસા મળ્યા તે મેં પોતાના ખેતરોમાં પાક ઉગાડવા માટે પ્રયત્ન કર્યો અને મારી મહેનત રંગ લાવી. પાક ઘણો સારો થયો અને બીજા ખેતરમાં મેં ફળનો બગીચો વાવ્યો, જેથી તે બગીચામાં ખૂબ સારા ફળો ઉગ્યા અને આજે હું શહેરમાં સૌથી મોટો અને સૌથી વધુ ફળ વેચનાર વ્યાપારી બની ગયો છું. પરંતુ આ બધું ક્યારે બન્યું શક્ય ન બન્યું હોત જો એ ભેંસ અહીંથી ન ગઈ હોત. એ ભેંસને લીધે હું બીજું કોઈ કામ કરી શકતો ન હતો. આજે હું મારા જીવન અને કામથી ખૂબ જ ખુશ છું. હું સૌથી મોટો વ્યાપારી બની ચૂક્યો છું. એ સાંભળ્યા પછી શિષ્ય તે વ્યક્તિને કહે છે, કે તમે અગાઉ પણ આ કામ કરી શકતા હતા. ત્યારે વ્યક્તિએ કહ્યું કે હું કરી શક્યો હોત, પરંતુ તે સમયે મારું જીવન મહેનત વગરનું હતું, તેથી જ મને ક્યારેય જાણ નહોતી, મને ક્યારેય સમજાયું નહીં કે હું અન્ય કામ પણ કરી શકું છું. મેં ક્યારેય પ્રયાસ કર્યો નથી, પરંતુ ભેંસ ગયા પછી મને સમજાયું. મેં વિચાર્યું કે હું બીજું કંઈક કરી શકું છું અને તે જ ક્ષણે મેં નક્કી કર્યું કે હવે હું મારા જીવનમાં જે પણ કરીશ મારી જાતે અને આ સંકલ્પ સાથે કરીશ, જેના કારણે આજે હું આ સ્થાને પહોંચ્યો છું. હવે એ શિષ્યને બધું જ્ઞાન થાય છે, મારા મારા ગુરુએ ભેંસ કેમ લઈ લીધી અને તેને જંગલમાં કેમ છોડી મૂકી? કારણ કે તે માણસને મહેનતુ બનાવવા માંગતા હતા, જેથી તેઓ મહેનત કરીને આગળ વધી શકે અને કોઈના પર નિર્ભર ન રહે. મિત્રો, માતા લક્ષ્મી દેવર્ષિ નારદજીને કહે છે, હે દેવર્ષિ નારદજી, જો ઘરમાં માણસ ઘરમાં બેસી રહે અને બેસીને બે વખત જમવાનું મળે તો તે માણસ આળસુ બને છે અને તે માણસના ઘરમાં ગરીબી, લાચારી, દુઃખ, દર્દ આવે છે અને ઘરમાંથી ખુશીઓ ગાયબ થઈ જાય છે. તેથી દરેક માણસે પોતાની જાત પર વિશ્વાસ રાખવો જોઈએ, બીજાના પર આધાર રાખી બેસી ન રહેવું જોઈએ. દેવી લક્ષ્મી દ્વારા આ કથા સાંભળ્યા પછી દેવર્ષ નારદજી કહે છે, હે માતા, આજે મને જે જ્ઞાન આપ્યું છે તે અત્યંત જ્ઞાનવર્ધક છે. હું આ વાર્તા દુનિયાભરના મિત્રોને કરીશ. આ વાર્તા સાંભળ્યા પછી આપણે વિચારવું જોઈએ કે તમારા જીવનમાં શું કોઈ અવરોધ છે જે અને જો કોઈ અવરોધ છે તો તેનાથી આગળ વધવાનો પ્રયાસ કરો. તમારી પાસે જે છે તે ગુમાવવાથી ડરશો નહીં, કારણ કે તમારી પાસે ગુમાવવાનું થોડું છે, પણ સફળતા પછી આખી દુનિયા તમારી વાહ વાહ કરશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની વાર્તા ગમી હશે અને તમે તેના દ્વારા ઘણું શીખ્યા હશો. તો મિત્રો, આજની વિડીયોને બને તેટલો શેર કરજો અને અમારી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.